ફક્ત અને ફક્ત અફવાઓ ચાલી રહી છે. આ વાતમાં કોઈ તથ્ય નથી, આ વાતમાં કોઈ સત્ય નથી. આજે એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે ત્યારે મને લાગે છે કે કોઈએ એક ગપગોળું ચલાવ્યું છે. આ વાત સંપૂર્ણપણે આધારવિહીન વાત છે, તથ્યવિહીન વાત છે. અને અમારે તો જે કાંઈ મીડિયા સમક્ષ વાત હોય એ પક્ષ દ્વારા સત્તાવાર રીતે જ વાત કરવામાં આવતી હોય છે. આજે પણ હું આપની સાથે સત્તાવાર રીતે જ વાત કરી રહ્યો છું પ્રદેશની અનુમતિ સાથે કે આ પ્રકારના સમાચારમાં કોઈ સત્ય નથી, કોઈ વજૂદ નથી, અટકળો અને અફવાઓ જ ચાલી રહી છે. મીડિયાના મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જે કાંઈ નાની મોટી વસ્તુઓ અમે આપના ધ્યાનમાં મૂકતા રહીશું. અત્યારે પરસોત્તમભાઈ રૂપાલાના રાબેતા મુજબના નિર્ધારિત ચૂંટણી પ્રચાર પ્રસારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. અત્યારે મોરચા સેલના અપેક્ષિત આગેવાનો સાથે એમની મિટિંગ ચાલી રહી છે. સાથે શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ દોશી છે, સંસદ સભ્ય મોહનભાઈ કુંડારિયા છે, સંસદ સભ્ય રામભાઈ મોકરિયા છે, ધારાસભ્ય ટોળિયા, તમામ લોકો જ્યારે ઉપસ્થિત હોય ત્યારે મને એવું લાગે છે
રાજુભાઈ, પરસોત્તમભાઈ દિલ્હી જવાના છે કે એમનો શું કાર્યક્રમ છે?
રાજુભાઈ, ક્ષત્રિય સમાજ.
કેમ કે ગઈકાલથી અમે સંપર્ક કરી રહ્યા છે, કોઈ માહિતી નથી મળી રહી ઓફિશિયલ કે જવાના છે કે નથી જવાના.
આજે બપોર પછીનો શું પ્રોગ્રામ છે રૂપાલા સાહેબ?
અને
આજે રૂપાલા સાહેબના સત્તાવાર રીતે રાજકોટના જ કાર્યક્રમો છે,
નહીં નહીં
બપોર
કોઈ વાતમાં વજૂદ
નહીં,
પછીનો શું છે? અત્યારે તમે જે સંગઠનની વાત કરી
નથી, ક્યાંય જવાના નથી.
પહેલી તારીખે જવાના છે,
રાજુભાઈ, બપોર પછીના
કોઈ સમય આજે આપ જુઓ, પહેલી તારીખે આપની નજર સમક્ષ બાજુમાં એ મિટિંગ લઈ રહ્યા છે.
પહેલી તારીખે,
આજે પહેલી તારીખે, એપ્રિલ મહિનાની પહેલી તારીખે આપણે નાનપણથી ભણતા આવીએ છીએ ત્યારે પણ એપ્રિલ મહિનાની પહેલી તારીખે હળવી વાતો મજાકો ચાલતી.
3 તારીખે દિલ્હી જવાના વાત.
નહીં, 3 તારીખે, સોરી, 3.
રામભાઈ એમ કહ્યું,
રાજુભાઈ, એક સ્પષ્ટ વાત, ક્ષત્રિય સમાજનો નિર્ણય ઓલા તેમને ન્યાય મળશે કે નહીં મળે?
હું આપના માધ્યમથી એટલું કહીશ, અત્યારે એમના કાર્યક્રમો ચાલી રહ્યા છે. બાકીની જે કાંઈ વાત મીડિયામાં આવે છે એ અટકળો છે, અફવાઓ છે, સમાચારોમાં કોઈ વજૂદ નથી.
રાજુભાઈ, મોહનભાઈએ તૈયારીઓ શરૂ કરી છે.
રાજુભાઈ, ડ્યુ સર્ટિફિકેટ લીધા એની વાત છે.
મોહનભાઈએ કઈ તૈયારીઓ શરૂ કરી છે?
મોહન કુંડારીએ પણ તૈયારીઓ ચાલુ કરી એવી ચર્ચાઓ ચાલી રહી છે.
પક્ષ તરફથી કોઈ પણ જ્યારે સત્તાવાર ઉમેદવારની સાથે ડમી ઉમેદવાર હોય તો એમને કદાચ સૂચના હોય ડમી ઉમેદવાર, એટલે મને લાગે છે કે ડમી ઉમેદવાર ક્યારેક ભરતા હોય, પણ અત્યારે આપના માધ્યમથી હું સ્પષ્ટપણે જણાવવા માગું છું, આવી કોઈ વાતમાં તથ્ય નથી, આવી કોઈ વાતમાં વજૂદ નથી. હું સ્પષ્ટપણે આ વાતને નકારી કાઢું છું. અત્યારે કોઈ કાંઈ વાત નથી અને જ્યારે કાંઈ પણ વસ્તુ હોય તો અમે આપના માધ્યમથી લોકો સુધી જતા હોય છે, લોકોને જણાવતા હોય છે.
મોહનભાઈ ડમી ઉમેદવાર તરીકે રહેશે. મોહનભાઈ ડમી ઉમેદવાર તરીકે,
તો મોહનભાઈ શા માટે મીડિયાથી રાજુભાઈ,
આજે આ વાત એપ્રિલ મહિનાની પહેલી તારીખ છે, આપ જાણો છો નહીં?
મોહનભાઈ ડમી ઉમેદવાર તરીકે
આ તો આપ વાત કરો છો કે નો ડ્યુ સર્ટિફિકેટ,
રાજુભાઈ, રાજુભાઈ, રાજુભાઈ,
રાજુભાઈ, મોહનભાઈ શા માટે મીડિયાથી ભાગી રહ્યા છે?
મારા ખ્યાલથી આવી કોઈ વાત આવી
રાજુભાઈ, મોહનભાઈ શા માટે મીડિયાથી ભાગી
રાજુભાઈ, રામભાઈ
આવી
રહ્યા છે?
રામભાઈ કહી રહ્યા છે કે મોહનભાઈ
મોકરિયા એવું નિવેદન આવ્યું કે ડમી
મોહનભાઈ સામાન્ય મીડિયાથી ભાગી રહ્યા છે.
ઉમેદવાર તરીકે મોહનભાઈ કુંડારિયાની વાત ચાલી રહી છે અને એવી રીતે ફોર્મના માટેની તૈયારી કરી રહ્યા છે, શું કહેશો?
હું આપને એટલું કહું, ભારતીય જનતા પક્ષના પ્રવક્તા તરીકે હું આપને એક સત્તાવાર વાત કરું છું આપ બધાના પ્રશ્નોના જવાબમાં. અત્યારે હાલના સંજોગોમાં પક્ષના જે કાંઈ કાર્યક્રમો નિર્ધાર મુજબ ચાલી રહ્યા છે, આ સિવાય અત્યારે કોઈ વાત નથી. પક્ષે નક્કી નથી કર્યું કે આ ડમી ઉમેદવાર.
આ ભાજપમાંથી એપ્રિલ ફૂલ કોણ બનાવે?
અત્યારે અમારા લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા મિટિંગ લઈ રહ્યા છે, એટલે બાકીની કોઈ વાતમાં વજૂદ નથી,
રાજુભાઈ,
રાજુભાઈ
કોઈ વાતમાં સત્ય નથી.
ભાજપમાંથી જ એપ્રિલ ફૂલ બનાવવામાં આવી રહ્યું છે એવી વાત છે.
કોણ આ પ્રકારની અફવાઓ ફેલાવી રહ્યું છે?
નહીં, હવે આપણે બધા સાથે મળીએ અને શોધીએ.
શું માનો તમે?
પરંતુ હું આપના માધ્યમથી ફરીથી એક વાત કહેવા માગું છું કે આ ફક્ત અટકળો છે, અફવાઓ છે, આ વાતમાં કોઈ તથ્ય નથી, આધારવિહીન વાત છે, તથ્યવિહીન વાત છે.
નહીં
અને મને લાગે છે કે જે કાંઈ અમારે આપને કહેવાનું હોય છે અમે સત્તાવાર રીતે,
પણ કોને રસ હોય પરસોત્તમ
આ ક્ષત્રિય
રાજુભાઈ, ક્ષત્રિય સમાજને ન્યાય થશે?
રૂપાલાના નામની આ રીતે અફવા ઉડાડવામાં?
સમાજનો
રાજુભાઈ, ક્ષત્રિય સમાજને ન્યાય થશે?
હું એવું માનું છું કે અત્યારે મેં આપને જે કહ્યું એ અત્યાર સુધીના સમાચારમાં પાર્ટી તરફનો અમારે સત્તાવાર વાત છે.
રાજુભાઈ, સ્થાનિક નેતાઓ, સ્થાનિક સંગઠનો જ અત્યારે પરસોત્તમભાઈની વિરુદ્ધ હોય તેવી વાત પણ આવી રહી છે, કારણ કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે.
હું આપને એટલું જ કહું કે અત્યારે શહેર સંગઠન દ્વારા આયોજિત મિટિંગ લઈ રહ્યા છે.
નારાજ નારાજ લોકોનું જૂથ.
ફરીથી આપને કહું, અત્યારે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે મિટિંગ લઈ રહ્યા છે મોરચા સેલના આગેવાનો સાથે. પક્ષ દ્વારા નિર્ધારિત તમામ કાર્યક્રમો ચાલી રહ્યા છે. મારે જેટલું કહેવાનું હતું કે આ સમાચારો સત્યથી વેગળા છે, તથ્ય વિહીન છે, કોઈ જાતનો આધાર નથી. ખૂબ ખૂબ આભાર મિત્રો.